આજે કવિ ઈસુદાનભાઈ ગઢવીની એક રચના આપને સંભળાવું છું. જ્યારે શ્રી કૃષ્ણ તેમની આઠે આઠ રાણીઓ સાથે દ્વારિકાના મહેલમાં બેઠા છે, ત્યારે રાણીઓ પ્રેમની, સ્નેહની, સંબંધની, લાગણીની, સમર્પણની, આત્મીયતાની વાતો કરે છે, ત્યારે કૃષ્ણ એમને મૌન કરી દે છે, તેમના હોઠ ઉપર આંગળી મૂકી દે છે, તેમને ટોકે છે, કહે છે કે પ્રેમ કોને કહેવાય, સ્નેહ કોને કહેવાય, આત્મીયતા કોને કહેવાય, લાગણી કોને કહેવાય, સમર્પણ કોને કહેવાય. આ બધું જ જો તમારે શીખવું હોય ને તો સમગ્ર વિશ્વમાં ફક્ત એક જ પાત્ર છે, ગોકુળના પાદરમાં જે રાધા જીવી રહી છે ને, એની પાસેથી તમારે આ બધું જ શીખવું જોઈએ, જાણવું જોઈએ, સમજવું જોઈએ. ત્યારે રાણીઓમાંથી કોઈ એક સવાલ કરે છે કે હે કૃષ્ણ, તમારા પ્રેમ સ્નેહમાં એટલી સમર્પિત આ રાધા તમારા જીવતર સાથે વણાયેલી હોય તો એટલા વર્ષના વાણા થઈ ગયા, પણ ન તો એ તમને મળવા આવી, ન તમે એને મળવા ગયા, અને તમારા હોઠ ઉપર આ રાધા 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 નામ હોય છે, એનો કઈ પરિચય તો આપો, રાધા છે કોણ? ત્યારે કવિ રાણીઓ વતી કૃષ્ણને પ્રશ્ન કરે છે. કવિ લખે છે કે દ્વારિકામાં કોક તને પૂછશે કે શ્યામ, પેલી ગોકુળમાં કોણ હતી રાધા, તો શું જવાબ દઈશ માધા? દ્વારિકામાં કોક તને પૂછશે કે શ્યામ, પેલી ગોકુળમાં કોણ હતી રાધા, તો શું જવાબ દઈશ માધા? ને તારું તે નામ તને યાદય નહોતું, તારું તે નામ તને યાદય નહોતું, તેદીથી રાધાનું નામ હતું ઓઠે. તારું તે નામ તને યાદય નહોતું, તેદીથી રાધાનું નામ હતું હોઠે. ઠકરાણા પટરાણા કેટ કેટલાય હતા, પણ રાધા રમતી તી સાત કોઠે. ને રાધા વિન વાસળીના વેણ નહીં વાગે, એવા તે સોગંદ સિદ્ધને ખાધા, તો શું જવાબ દઈશ માધા? રાણીઓ કહે છે કે કોક તમને પૂછશે કે ગોકુળથી તમે ફક્ત બે જ વસ્તુ લાવ્યા છો, એક મોરપીંછ ને એક વાસળી, પણ એટલા સો સો વર્ષના વાણા થઈ ગયા, તમે વાસળી હોઠે નથી ધરી, એના સૂર નથી છેડ્યા. ત્યારે કૃષ્ણ કહે છે કે મારી વાસળીને સાંભળનાર, એના સૂરોને સમજનાર, એની સાથે આત્મસાત કરનાર ફક્ત એક રાધા જ હતી. એ મારી પાસે નથી, એટલે મેં વાસળીને કોરાણે મૂકી દીધી છે. ને રાધાના પગલામાં વાયવું વનરાવન, રાધાના પગલામાં વાયવું વનરાવન, ને ફાગણ બનીને મેં મહેક્યો. કૃષ્ણ કહે છે કે આજે તમે ગોકુળમાં જાઓ ને તો જ્યાં જ્યાં કદંબના છોડ ઉગ્યા છે એ માત્ર જંગલના ઝાડવા નથી, રાધાની જીવતી પ્રતિમાઓ છે. રાધાના પગલામાં વાયવું વનરાવન ને ફાગણ બનીને મેં મહેક્યો, રાધાના એક એક શ્વાસ તણે ટોઢલે અષાઢી મોર જેમ ઘેંક્યો. તો એ રાધા ને વાસળી બંને પડી ગયા આઘા, એવા તે શું પડ્યા વાંધા, તો શું જવાબ દઈશ માધા?
ને ઘડીકમાં ગોકુળ, ઘડીકમાં વનરાવન, ઘડીકમાં મથુરાના મહેલ. ઘડીકમાં ગોકુળ, ઘડીકમાં વનરાવન, ઘડીકમાં મથુરાના મહેલ, ઘડીકમાં ગોપીયું, ઘડીકમાં રાધા ને ઘડીકમાં કુબજાના ખેલ. રાજ ખટપટના ખેલ હેત પ્રીતમાં ન હોય કાન, સ્નેહમાં તે હોય આવા સાંધા. દ્વારિકામાં કોક તને પૂછશે કે શ્યામ, ગોકુળમાં પેલી કોણ હતી રાધા, શું જવાબ દઈશ માધા? ત્યારબાદ કૃષ્ણ નિરાતે તેમની રાણીઓને જવાબ દે છે કે ગોકુળ, મથુરા, વૃંદાવન ને દ્વારિકા. ગોકુળ, મથુરા, વૃંદાવન ને દ્વારિકા એ તો મારા પંડે છે પહેરવાના વાઘા. ગોકુળ, મથુરા, વૃંદાવન ને દ્વારિકા એ તો મારા પંડે છે પહેરવાના વાઘા. રાજીપો હોય તો અંગ ઉપર ઓઢીએ, નહીતર રખાય એને આઘા. ને આ સઘળો સંસાર મારો સોળે શણગાર, આ સમગ્ર વિશ્વ છે એ મારો શણગાર છે. આ સઘળો સંસાર મારો સોળે શણગાર, પણ મારા જીવતરનો જીવ એક રાધા. કૃષ્ણ કહે છે કે આ સવા સો વર્ષથી હું જીવું છું ને એ મારું પ્રાણ તત્વ રાધા છે. મારા અસ્તિત્વમાં જે એકાકાર છે એ રાધા છે, મારો જીવ છે રાધા. એની ઓળખ હું તમને શબ્દોમાં કઈ રીતે આપી શકવાનો? આ સઘળો સંસાર મારો સોળે શણગાર, પણ મારા જીવતરનો જીવ એક રાધા. હવે કોઈ પૂછશોમાં કોણ હતી રાધા, કોણ હતી રાધા, કોણ હતી રાધા. Thank you. જય શ્રી કૃષ્ણ.